આ તો જે કંટાઈને આવ્યો બરાબરનો ખેતરમાં, અને આ પેલો કે આ નવી સ્કીમ નીકળી, એમાં ચેવી સ્કીમ નીકળી એવું ખબર ઓઢવાની કે હ, અને હું ઓઢો છું, શું કરવાનું? દેવ આ ભવનજી તો અમે હોટલે ચા બા પી ઘેર જવું અને પેલા દિલાને વાત કરું કે આ ઓઢવાની ભાઈ નવી સ્કીમ ચેવી છે. આ પરોણે પરોણે હોટલ આવી છે. લાય ભાઈ અડધી ચા લાય ને.
કેટલી આલુ પાવાની?
આવો દિલાભાઈ, આવો, રોમ રોમ.
હા હા
હા, આપડે એક નવી સ્કીમ આવી હતી.
આવી છે નવી સ્કીમ આવી છે.
હા હા, તે ઓઢવાની હતી.
હા, વઢવાણી રોડે લોન બારસો હાલતા હતા અને ઓઢણ પંદરસો સરકારે ચાલુ કર્યા.
હા હા, તો એક ફોર્મ કરો ને, મારે ફોર્મ ભરવું પડશે મારું.
ફોર્મ ભરવું પડશે. હા તે હા તે હું કરી આલું છું.
એ તમે કરો, મને વાત મળી હતી. હા, મારે દસ વીઘા.
જમીન કેટલી છે?
દસ વીઘા.
હા તો બધા ડોક્યુમેન્ટ તૈયાર રાખજો, અમે ખેતરમાં આવીએ પછી.
હા, બધું જ તૈયાર છે.
હો હા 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 ના ના કશું નહીં, તો અમે ખેતરમાં આવીને માગીએ છીએ.
આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, પાન કાર્ડ બધું જ તૈયાર. એમાં બીજું કોઈ આલવું જ નહીં ભાઈ.
દિલીપભાઈ જઈ આલુ.
હો બધાને ભરી આલો.
આવું થયું ભવનભાઈ.
એટલે ભવન બાપ
એ તારી
લો લો.
રામ રામ રામ. પાંચ વર્ષે આવ્યો,
ભાઈ ભાઈ લો.
કેટલા વર્ષે આ બાજુ આયા?
પાંચ વર્ષે આવ્યો ખેતરમાં.
એવું છે.
ઘરવાળાને તો મારી કોઈ પડી જ નહીં.
પેલી કેટલીમાં આલો ભાઈ, પેલા પાછળ આલી.
ચા બા હાલો આમ.
હા હા હાલી જ છીએ યાર, તો કાલી તો નહીં આલી હોય ને તમે. ઢોકણું કરો.
હા ભાઈ, નવો લાગે હેલ્પરમાં આવ્યો ફોન પર ના કહું.
હા થોડું ઢીલું હો, પકડજો નકર ખુલી જાય.
હા,
મને આવી ગયો ને થોડી ચા. હાલી એકલા ને આવો ને એકલા ના આલો એટલે ઈયન તો હાલ દે એમાં.
ફોન નહીં હોય એના જોડે.
બાય બાય બસ હો.
પણ પણ બધા બસ બસ બસ.
હા, ભવનભાની ચા એટલે સ્વાદિષ્ટમાં સ્વાદિષ્ટ ચા.
આનો ઘૂમતો મારે.
કોઈ દાર આવી તો પીધી જ નહીં. હા,
એ
એક ચુસ્કી મારો ને મજા આવી જાય ભાઈ. હો, ચા તો ભાઈ ભવનભાની.
તો બહુ જૂનું છે યાર કલર.
હા, બહુ પાંચ વર્ષે પીધી એટલે કેટલો આનંદ આનંદ થઈ ગયો મને. શું ચા બનાવી, મજા પડી ગઈ ભાઈ. અને આપડે ડોક્યુમેન્ટમાં હું જોવે બીજું કાગળિયો બાગળિયો?
તમે બધા ખેતરમાં જ પડે ને ડોક્યુમેન્ટ?
હા હો, ખેતરમાં.
હા તો અમે આઈને માગીએ પછી આલો.
હા, મારે લેમિનેશન કરાયેલું પાઉ બધું. ભલે હું અભણું પણ તો એ બધું કમ્પ્લીટ જ રાખવું.
હા તો વાંધો નહીં.
હોવ પાઉ એ ભૂલતા હો તમે.
ના ના અમે ફોટા જ પાડશું.
હા, વાંધો નહીં.
હા દિલીપભાઈ, તો હું નેકરું જાણે, મારે થોડું કોમ હતું, ઢાળીઓ બાળીઓ ખોડવાનું હતું અને પોણી વારવાનું હોય ને, એટલે હું આ તો વાપરી તું ને ઓઢવાનું એટલે આવ્યો તો હો.
હા. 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 હા, અમે આવીએ ખેતરમાં હો.
એ જય માતાજી, જય માતાજી હો ભાઈ.
જય માતા.
હવે તો પંદરસો આવતા થઈ.
સ્ટાર્ટ.
લાઈન જરા ગોવિંદલાલ ગોવિંદલાલ ગોટા કઈથી ખાતો જાઉં. આવ્યો છું તો પાંચ વર્ષે ઘેર અને બહુ ફેમસ ગોટા ગોવિંદલાલ. લા તો ગોવિંદલાલ, હા હો ગરમ ગોટા કરી આલો ને, ગરમ ગરમ, આ ગરમ ગરમ ગોટા ગોવિંદલાલ ફેમસ છે હો. બહુ વર્ષે પાંચ વર્ષે આવ્યો હું આજે, આજે મજા આવશે. ગોટા થઈ ગયા એવું લાગે. વીસ રૂપિયા
પચાસ રૂપિયા.
પચાસ. આ તો પાંચ વર્ષે ઘેર આવ્યો એટલે કોઈ એવું ખબર.
ના જવું પડે.
હા ભાઈ હો, અમે
લઈ જાઓ. મને કોઈ હું આવું.
સ્ટાર્ટ.
હાશ તો ટોટ્યા જે રવરા ફરી ગયા, થાકી ગયો. પાંચ વર્ષે આટલું બધું હેડ્યો ને. આ ખેતરમાં જે ઢાળિયો ખોદવાનો છે અને આજે રોધવાનો મેર આવવાનો નહીં. ગોટાનો નાસ્તો લીધો તો આજે હું ગોટાનો નાસ્તો કરું.
સ્ટાર્ટ.
આટલી ઉંમરમાં દિયોર, હા દિયોર ઓડો શું તો એ દોરમ દોરા કરવું પડે છે મારા ભાઈ. આ પૈસા માટે તો અત્યારે શું ના કરવું પડે કયો. લે એ કઉ છું હવારના આઈને જ તમે બે રહ્યો. હા
તાનું કરીએ.
લ્યો નાસ્તો લાવ્યો ગોટાનો. પેલા ગોઈલાલ નહીં એમના ગોટા.
અને ડોહા ચો ફરી આવ્યો અત્યારે?
આ પેલા દિલભાઈ નહીં, એ પેલું ઓઢાનું કે કોક પેલું ફોર્મ ભરીએ ને એટલે કે પંદરસો રૂપિયા મળી.
તે વાઢો તો મુએ હું.
તમે ઓઢા પણ તમે ના ચાલો, અમારે પચાસ વર્ષ સો વર્ષ ઉપર નો હોય
અત્યારે અત્યારમાં ફરવા જો.
કરવું તો પડે જ ને.
હારું હેડ, ચાલુ કર ગોટા.
હાશ બરાબર નો થાકીશું આજ તો હું ટોટ્યા ઊંધા ફરી ગયા.
આમ સીધો બે લે તું એ.
કોને ના પાડી તું કલ્યા તું મારા વાહીન ના રહે, તાર મમ્મી નો વાહીન ઘેર રહેતો હોય તો લે ખા.
કોણ? હાલે.
આમાં ડુંગળી છે.
એ આ બહુ ધમાલ કરે ને, હવે એ ચોટી દેજે. અને એ એ ડોહા ઉભો થા, કોક આવ્યું. એ કોક આવ્યું લે, જો ને ભાઈ,
હા, કોણ આવ્યું? લે, કોઈ લોચા જ નહીં પડે ને.
હું પેલા જોડે જાઉં.
હે પ્રભુ મારા રોમ, આશ આ દિયર ખેતરમાં આવીએ તો જપ નહીં. અને આ છોકરો દિયર કહીએ કલે તમે જુઓ કોણ આવ્યું.
લે ઠેલો લઈ જાય તું.
એ આવો દિલીપભાઈ, રોમ રોમ.
હા, રામ રામ.
આવો આવો, મારા તમે મેલમાં પધારો. જો આવું છે અમાર તો,
હા હા, બરાબર.
કોણ લે ડોહા?
જે છે અમાર તો આ છે. જુઓ, બેહો
ડોહા પૂછતે
બેહો બેહો ભાઈ હો.
બે આ બધી.
ગોદરી બોદરી નાખું?
ના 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 ના, ચાલે.
ના ના, ઉભા રહો. નાખા જો.
અરે ના ના ના, ચાલે યાર, ચાલે ચાલે.
ના ના, હા,
કોણ?
આ પેલા નતો હું વાત કરવા જો ગોમમાં, આ અઠવાડિયે આયા છીએ રહ્યા.
ઓહો, સારું હતા ને, અમે જઈએ.
બોલો, આમાં તમે પોણી પોણી
હા, પાણી લાવો. જા પાણી.
પોણી સ સ
ચાલશે ચાલશે યાર.
ના ના, આમ ખોબો ધરો.
ના ના, ચાલે.
ના ના, અમે તો એ રીતના જ પીએ.
અલ્યા ના યાર, ચાલશે, હવે નહીં પીવું.
લ્યો તમે. ના ના, અમાર તો આ દેશી ભાષામાં આમ જ પીએ, આમ જ પીએ અમે.
ચાલશે. ના ના, ચાલે હો. ના, મારે તો ચાલશે.
સારું હો. હા તો તમે મારું સારું કરવા આવ્યો.
સારું, તમારો ડોક્યુમેન્ટ લાવો.
ડોક્યુમેન્ટ તો હું કમ્પ્લીટ જ રાખું. આ કૂતરો બૂતરો વિતાય ને એટલે ધોકા બોકા એક મેલવા પડ્યો તમારા માટે નહીં. ડોક્યુમેન્ટ ને
વાહ, ડોક્યુમેન્ટ લાવો.
લે ચિંકા,
હલે
આપડે પેલા ડોક્યુમેન્ટ ને એવું બધું ચો મેલ્યું? લ્યા
એ તો ઘેર લઈ જઈ,
ઘેર ને લઈ ગયા. ઉભો ને તું આવ્યું એ તિજોરી માં હાથ ગાલું.
જોઈ લે.
ભલે તો ખરો. બોલો.
લાવો તમારા આધાર કાર્ડ, પાન કાર્ડ ને એ બધું લાવો.
હા, Aadhaar card, PAN card, rationing card બધું ઓકે જ હોય આપડે.
અને જમીન કે બાજુ છે તમારે?
જમીન આપણા પાછળ, આ બધું પાછળ જ છે.
પાછળ. આમ કેટલા ફૂલ કેટલા વીઘા છે?
કુલ લગભગ દસ વીઘા ખરું.
દસ વીઘા છે એમ ને?
દસ વીઘા.
થોડી સહીઓ કરી પછી હો.
સહયોગ કરવું પણ હું તો અંગૂઠા છાપ છું.
હા, તો અંગૂઠા કરજો.
અને પંદરસો આવતા થઈ ખરા.
હા, આવી જશે હો. આવતા મહિનેથી ચાલુ.
હા, તમે આટલા બધા ગાડી લઈને આયા, સારું કહેવાય મારા માટે હો. મેં કીધું નહીં આવી.
લ્યો.
થતું નહીં આ.
થશે થશે યાર, થોડું પાણી માંગે છે.
પોણી છ છ.
અહીં માર દે.
એટલે
હા, માર દે.
જોજો હરખું આવ્યો ને.
હા હા બરાબર આવી જશે.
તો અમે અભણ માણસ છે, એકમાં થઈ જાય.
હા હો, પેલો ટેણીયો તો છે તમારો, સહી લઈ લેવી હતી ને, નીચે જોઈ નહીં.
એ આવે છે.
બોલાવો ની ને તો બધું હંગાત થઈ જાય.
અરે ચિંકા શું થયો?
કાલ તમે કાલ તમે ના હોય ને તો એને મળે પૈસા ચાલુ રહે હો.
હા, એવું એ વાઢો જ છે હજુ તો.
હા, પણ એને પૈસા તમે ના હોય, આ ના હોય તો એને પૈસા મળી.
હવે મારા ભાઈના છોકરાનો છોકરો છે.
હા, વાંધો નહીં, જે હોય બોલાવો એને.
હવે
લે બોલ ડોહા.
બે તારા તાના તું તે બીજા ઊંધી તો ભણે ને.
હા. ઓવે.
હા તો એક કામ કર, સહી કરવાની.
ના ના, અંગૂઠો જ મારું તાર જેમ.
ના, સહી કરવાની.
લાય સહી કરું તાર.
અંગૂઠો તો મેં માર્યો,
અંગૂઠો તું એ પણ નહીં.
આને ભણવા જ નહીં દીધો ને ડોહાએ.
હા, તો અંગૂઠો માર દે હેડ તું એ.
પણ અત્યારે ક્ષેત્રમાં બહુ જ કોમ હોય, હું ભણવા દે. આ દસ વીઘાનું બે તો હાથી રાખ્યા હતા, તો એ બી ના આવી ગયા.
હા, લે તું એ અંગૂઠો માર દે હેડ. રેડી રેડી હો.
હા.